ગુડ મોર્નિંગ બેટા. નામાના મૂળતત્વ ભાગ બે ધોરણ અગિયારમાં આપણે પ્રકરણ નંબર ત્રણ એટલે કે જોગવાઈઓ અને અનામતો, પ્રોવિઝન્સ એન્ડ રિઝર્વ્સ ચાલુ કર્યું હતું. આપણે એ જોઈ ગયા હતા કે ધંધાકીય વ્યવહારો હિસાબી ચોપડે નોંધતી વખતે અને વાર્ષિક હિસાબો તૈયાર કરતી વખતે કેટલાક હિસાબી ખ્યાલો, સિદ્ધાંતો અને પ્રણાલિકાઓનું પાલન કરવામાં આવે છે. આ હિસાબી ખ્યાલો, સિદ્ધાંતો અને પ્રણાલિકાઓમાં પેઢીનું સાતત્ય એ પાયાની ધારણા હોય છે, પાયાની અઝમ્પશન કરવામાં આવે છે. આ અઝમ્પશન મુજબ એવું અનુમાન કરવામાં આવે છે કે પેઢીનું અસ્તિત્વ લાંબા સમય સુધી ચાલુ રહેશે અને નજીકના ભવિષ્યમાં પેઢીનું વિસર્જન થશે નહીં કે ધંધાના વ્યવહારો મોટા પ્રમાણમાં ઘટાડવામાં પણ આવશે નહીં. ધંધાકીય પેઢીના અસ્તિત્વને ટકાવી રાખવા માટે પેઢીની નાણાકીય સ્થિતિ મજબૂત હોવી અત્યંત આવશ્યક છે અને માટે જ દર વર્ષે નફામાંથી કેટલીક રકમ જુદી ફાળવીને અનામત ખાતે લઈ જવામાં આવે છે કે જેથી ભવિષ્યમાં પેઢી વિપરીત સંજોગો સામે ટકી શકે અને વિકાસ કરી શકે. જોગવાઈઓનું અર્થ. જોગવાઈ એટલે ભવિષ્યમાં ઓળખી શકાય પરંતુ જેની રકમ ચોક્કસ રીતે નક્કી ન કરી શકાય તેવી સંભવિત જવાબદારીઓ અદા કરવા માટે નફામાંથી અલગ ફાળવેલી રકમ. ભવિષ્યની અંદર જવાબદારી ઊભી તો થશે એ ફિક્સ છે, પણ કેટલા રૂપિયાની થશે ને કેટલી રકમની થશે ને તે ચોક્કસ રીતે અત્યારે આપણે નક્કી ન કરી શકીએ ને, અને તેના માટે જે નફામાંથી અલગ ભાગ કાઢવામાં આવે તેને જોગવાઈ કરી કહેવાય. જેમ કે ઘસારાની જોગવાઈ. મશીન છે એ દર વર્ષે ઉપયોગમાં લેવાય છે એટલે એને ઘસારો લાગવાનો તો છે જ, પણ કેટલા પ્રમાણમાં ઘસારો લાગશે એ આપણે વર્ષની શરૂઆતમાં કહી ન શકાય. તેથી લાસ્ટ યરના નફામાંથી, પ્રોફિટમાંથી ઘસારાની જોગવાઈ નામનું એક અલગ ફંડ ઊભું કરી દેવામાં આવે, જેથી કરીને જ્યારે ઘસારો ગણવામાં આવે ત્યારે તે ફંડમાંથી રકમ લેવામાં આવે.
ઘાલખાદની જોગવાઈ આપણે લોકો ઉધારમાં વેચાણ કરતા હોઈએ તો ઘણી વખત એવું પણ બને કે જેટલું વેચાણ કર્યું છે તેટલા જ રૂપિયા આપણને મળશે જ એવું જરૂરી નથી, ઘાલખાદ પડી પણ શકે છે. તો તેની જોગવાઈ એટલે કે અગાઉથી આપણને ખબર છે કે જવાબદારી ઊભી તો થશે, પરંતુ કેટલા રકમની તે કહી ન શકાય, એટલે ઘાલખાદની પણ જોગવાઈ ક્રિએટ કરવામાં આવે, બનાવવામાં આવે. આમ જોવા જઈએ ને તો જોગવાઈ એ જવાબદારી કરતાં અલગ છે. જવાબદારીની રકમ ચૂકવવાની તો નક્કી છે અને ચોક્કસ છે, જ્યારે જોગવાઈ એ જેની રકમ ચોક્કસ રીતે નક્કી ન કરી શકાય તેવા સંભવિત ખર્ચ, સંભવિત નુકસાન કે જવાબદારી અદા કરવા માટે નફામાંથી અલગ ફાળવેલી રકમ. જોગવાઈ માટેની નોંધ જે છે, એટલે કે આમ નોંધ જે છે એ આ પ્રમાણે થાય છે કે નફા નુકસાન ખાતે ઉધાર, તે ઘાલખાદ અનામત ખાતે જમા, તે ઘસારાની જોગવાઈ ખાતે જમા, તે કરવેરાની જોગવાઈ ખાતે જમા. કોઈ પણ જાતની જોગવાઈ છે એ નફા નુકસાન ખાતે ઉધાર કરવામાં આવતી હોય છે, એટલે જ એની આમ નોંધ જે જોવા જઈએ તે આ પડે છે: નફા નુકસાન ખાતે ઉધાર, તે ઘાલખાદ અનામત ખાતે જમા, તે ઘસારાની જોગવાઈ ખાતે જમા, તે કરવેરાની જોગવાઈ ખાતે જમા. હવે આગળ વધીએ આપણે જોગવાઈના લક્ષણો. કેવી રીતે જાણી શકાય કે ક્રિએટ કરવામાં આવેલી છે તે જોગવાઈ છે કે નથી? નંબર વન, જોગવાઈ એ નફા કે આવકમાંથી ચોક્કસ હેતુ માટે જ જુદી ફાળવેલી રકમ છે. એટલે હેતુ એનો ફિક્સ છે કે ભાઈ ઘાલખાદને પહોંચી વળવા માટે જ જોગવાઈ ઊભી કરવામાં આવી છે. ઘસારાના ખર્ચાને પહોંચી વળવા માટે જોગવાઈ ઊભી કરવામાં આવી છે. તો એનો હેતુ ફિક્સ છે, એટલે કે ચાલુ વર્ષનો જે નફો થયો હોય કે આવક થઈ હોય તેમાંથી ચોક્કસ હેતુ માટે જ આપણે એક અલગથી રકમ રાખીએ તેને જોગવાઈ કહેવાય. જોગવાઈ એ જેની રકમ ચોક્કસ રીતે નક્કી ન કરી શકાય તેવા સંભવિત ખર્ચ, નુકસાન કે જવાબદારી અદા કરવા માટે નફામાંથી અલગ ફાળવેલી રકમ છે. મતલબ રકમ કેટલી છે તે સંભવિત રીતે આપણે નક્કી કરી શકતા નથી. આવશે એ ખબર છે, પણ કેટલી એ કહી શકાય નહીં. તો તેવા ખર્ચા માટે, નુકસાન માટે કે પછી જવાબદારી માટે નફામાંથી જે અલગ રકમ આપણે ફાળવીએ છીએ તેને જોગવાઈ કહેવાય. અને મેઇન પોઈન્ટ કે જોગવાઈ જે છે એ નફા નુકસાન ખાતેથી જ ફાળવવામાં આવે છે. એટલે કે જોગવાઈના ખાતા જે છે એ નફા નુકસાન ખાતે જઈને જ બંધ થાય. નફા નુકસાન ખાતું શું છે તે આપણે આના પછીના પ્રકરણમાં ડેપ્થમાં શીખવાના જ છીએ, તો ત્યારે આપણે એની ચર્ચા વધારે કરશું. અત્યારે ખાલી માત્ર યાદ રાખો નામ કે નફા નુકસાન ખાતામાંથી જોગવાઈને ફાળવવામાં આવે છે. નેક્સ્ટ છે જોગવાઈનું મહત્વ કે ઇમ્પોર્ટન્સ શું છે, શા માટે જોગવાઈ જે છે એ ક્રિએટ કરવી જોઈએ. એક તો કે ઓચિંતું જે કંઈ પણ આવે તેની રકમ આપણે અગાઉથી નક્કી કરી રાખી હોય તો ટેન્શન ના રહે. તો જોગવાઈઓ જે તે વર્ષના સંભવિત ખર્ચ, નુકસાન અને જવાબદારી માટે ઊભી કરવામાં આવે છે. તેથી આ બાબતો જે તે વર્ષની ઉપજમાંથી જ ફાળવવામાં આવે છે. એટલે કે જે વર્ષ માટે આપણે જોગવાઈ ક્રિએટ કરીએ છીએ એ વર્ષની જે ઉપજ થઈ હોય કે આવક થઈ હોય તે વર્ષની ઉપજ કે આવકમાંથી જ જોગવાઈ ક્રિએટ કરવામાં આવે છે. ગયા વર્ષની આવકમાંથી ગયા વર્ષે જોગવાઈ બનાવવામાં આવી હોય, નેક્સ્ટ યરની જોગવાઈ માટે નેક્સ્ટ યરની આવકમાંથી જ બનાવવામાં આવે. તેથી ફાયદો એ થાય બેટા કે એનો ધંધાનો સાચો જે નફો કે નુકસાન જે છે ને એ આપણે જાણી શકાય કે આ વર્ષની જ જોગવાઈ માટે આ વર્ષની જ ઉપજ ઉપયોગમાં લેવાતી હોય તો જ એ બાબત શક્ય બને છે. નંબર ટુ, વર્ષ દરમિયાન થતા વ્યવહારની અસર ધંધાના ભવિષ્યના નાણાકીય દેખાવ પર ન પડે તે માટે જોગવાઈ જરૂરી છે. હવે આખા વર્ષ દરમિયાન જે કંઈ પણ ધંધાકીય વ્યવહાર, આર્થિક વ્યવહાર થઈ રહ્યા છે તે વ્યવહારની અસર નેક્સ્ટ જે આપણો ભવિષ્યમાં જે નાણાકીય દેખાવ છે તેની ઉપર ન પડે. કારણ કે જો ઘસારો ફંડ જે છે, એટલે કે ઘસારાનું ફંડ કે ઘસારાની જોગવાઈ અગાઉથી આપણે કરીને રાખી હોય તો જેથી જે વર્ષ જે ટાઈમે ઘસારો કાઉન્ટિંગ કરશું તો આપણે તેમાંથી જ તે રૂપિયાને લઈ લેશું. પરંતુ જો જોગવાઈ ક્રિએટ કરવામાં નથી આવી તો આગળના વર્ષમાં આપણે જ્યારે આગળ વધીએ છીએ ત્યારે તે ટાઈમની જે ઉપજ હશે તેમાંથી આપણે ઘસારાને કાઉન્ટિંગ કરશું, તેમાંથી બાદ કરશું. તો તે સમયે શું થશે કે આપણી આવક જે હતી તે આવકને અસર પહોંચી જાય. એટલે જેમ કે પહેલાં જ વર્ષે આપણે હજાર રૂપિયા અલગથી કાઢી નાખીએ આવકમાંથી, તો પછી જ્યારે ક્યારેય પણ ઘસારાનું કાઉન્ટિંગ કરવાનું થાય ત્યારે આપણે આ હજાર રૂપિયામાંથી જ તેને ફાળવી દઈએ. પણ જો આપણે આ હજાર રૂપિયા કાઉન્ટિંગ કરતા જ નથી, અલગ ફાળવતા જ નથી, તો જ્યારે કાઉન્ટિંગ કરશું આપણે ઘસારાનું ત્યારે જે ઇન્કમ હશે એ ઇન્કમ હજાર રૂપિયા તેમાંથી બાદ કરવામાં આવશે. એટલે થશે એવું કે નાણાકીય જે દેખાવ છે તે દેખાવ ઉપર અસર પહોંચી જશે.
ભવિષ્યની નિશ્ચિત જવાબદારીને અમુક વર્ષો દરમિયાન જોગવાઈ કરીને સરખે ભાગે વહેંચી શકાય છે, કે ફ્યુચરમાં પાકું જ છે કે અમુક જવાબદારી અદા કરવાની છે જ, તો એને દર વર્ષે થોડી થોડી કરીને માંડી વાળી દઈએ તો વાંધો આવે નહીં, જેથી કરીને એક સાથે બર્ડન ધંધાકીય એકમ ઉપર પડે નહીં. જોગવાઈ કરવાથી પેઢીના સાતત્યના અનુમાન અને ડહાપણ કે દૂરદર્શિતાના સિદ્ધાંતનો અમલ કરી શકાય છે. હવે દૂરદર્શિતાનો સિદ્ધાંત અનુસાર ભવિષ્યમાં થનાર જે ખર્ચ છે કે સંભવિત નુકસાન છે એની સામે અગાઉથી જ ધંધાની આવકમાંથી કેટલી આવક જે છે એ જુદી રાખીએ છીએ તેને દૂરદર્શિતાનો સિદ્ધાંત કહેવાય. અને સાતત્યનો સિદ્ધાંત મુજબ એવું અનુમાન લગાવવામાં આવે કે પેઢીનું અસ્તિત્વ જે છે એ લાંબા સમયગાળા સુધી ચાલુ રહેવાનું છે. આ બંને જે સિદ્ધાંતો છે એ જોગવાઈ ક્રિએટ કરીએ ને તો અમલ કરી શકાય તેવું કહે છે. ભવિષ્યમાં મિલકતના મૂલ્યમાં થતા ઘટાડા માટે જોગવાઈ કરવામાં ન આવે તો ભવિષ્યમાં ધંધાની મૂડી ધોવાઈ જવાનું જોખમ ઊભું થાય છે, જે જોગવાઈ દ્વારા અટકાવી શકાય છે. મેં જે તમને હમણાં જ એક્ઝામ્પલ આપ્યું હતું હજાર રૂપિયાવાળું, પહેલેથી ક્રિએટ કરીને રાખો તો વાંધો ન આવે, પણ જો તમે ક્રિએટ કરી નથી રાખતા તો આગળ જતાં જે ધંધાની ઇન્કમ છે એમાંથી ખર્ચો તો ભરપાઈ કરવો જ પડશે, તો પછી તમે તેમાંથી કરશો એટલે આપણી નાણાકીય જે સગવડ છે કે ધંધાની જે મૂડી છે એ તૂટી શકે છે. નેક્સ્ટ, કાયમી મિલકતનું ઉપયોગી આયુષ્ય પૂરું થતાં નવી મિલકત ખરીદવા માટે ભવિષ્યમાં જરૂર પડનાર ભંડોળ માટે મિલકતના વપરાશના વર્ષો દરમિયાન દર વર્ષે નફામાંથી જોગવાઈ કરી અમુક રકમ જુદી રાખવાથી નવી મિલકતની ખરીદી વખતે જરૂરી ભંડોળની વ્યવસ્થા કરવામાં સરળતા રહે છે. સે એક્ઝામ્પલ તરીકે આપણે દર મહિને જો સો સો રૂપિયા બચત કરીએ ને તો એક ટાઈમે જો આપણે કોઈ એક મિલકત લેવા જઈએ ને ત્યારે આ બચત જ છે ને આપણને મિલકત ખરીદવામાં ઉપયોગી બને છે. તો જોગવાઈ ક્રિએટ કરીએ છીએ તો ચલો જોગવાઈ ક્રિએટ કરીએ તો આ ચારસો રૂપિયામાંથી ઇનકેસને જોગવાઈ તરીકે વપરાયેલા છે ત્રણસો રૂપિયા, તો સો રૂપિયા તો આપણી બચત તરીકે પડ્યા છે. હવે જે સો રૂપિયા પડ્યા છે એ આપણે નવી બચત એટલે નવી જે મિલકત પરચેસ કરીએ છીએ તેમાં તેનો ઉપયોગ કરી શકીએ તેવું કહે છે. તો આજના દિવસે આપણે જોયો જોગવાઈનો અર્થ, જોગવાઈના લક્ષણો અને જોગવાઈનું મહત્વ. ટૂંકમાં એમ કહી શકાય કે ભવિષ્યમાં કોઈ પણ જવાબદારી આવવાની છે એ તો ફિક્સ છે, પરંતુ રકમ કેટલી છે એ આપણે અંદાજિત લગાવી નથી શકતા, તો તેના માટે નફામાંથી જે અલગ રકમ ફાળવવામાં આવે છે તેને જોગવાઈ તરીકે ઓળખવામાં આવે છે.